Audio Jungle.
સાયલી અને મસાટ ગ્રામ પંચાયતની ગ્રામસભા યોજાઈ. સાયલી અને મસાટ ગ્રામ પંચાયતની ગ્રામસભા યોજાઈ. ગ્રામ પંચાયત કચેરી સાયલી અને મસાટ ખાતે ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાયલી ગ્રામ પંચાયત ખાતે સાયલીના સરપંચ, જિલ્લા પંચાયતના વિકાસ અને આયોજન અધિકારી શ્રી પંકજ પરમાર સહિત વિવિધ વિભાગોના અધિકારીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. તેમજ મસાટ ખાતે મસાટના સરપંચ, વિકાસ અને આયોજન અધિકારી પંકજ પરમાર, જિલ્લા પંચાયત પ્રમુખ દામજીભાઈ કુરાડા હાજર રહ્યા હતા. આ ગ્રામ સભામાં લોકોની સમસ્યા સાંભળવામાં આવી હતી, તેમજ રસ્તા, ગટર, લાઇબ્રેરી, સ્ટ્રીટ લાઇટ, હોલ વગેરે કામો મંજૂર કરવામાં આવ્યા હતા.
આજે આપણા અહીંયા બે ગ્રામસભા થઈ, વિશેષ ગ્રામસભા જીપીડીપી. એક સાયલીની અંદર હતી, એ સવારે અગિયાર વાગ્યા હતી અને અત્યારે જે અહીંયા મસાટની અંદર હતી એ ત્રણ વાગ્યા હતી. બંને જગ્યાએ લોકો દ્વારા અને પંચાયત દ્વારા વિવિધ કામોની રજૂઆત કરવામાં આવી અને લોકો દ્વારા બી ખૂબ સુંદર સજેશન આપવામાં આવ્યું અને બંને પંચાયતના સરપંચો અને ડીપી મેમ્બરો અને અમારા અધ્યક્ષ શ્રી રામજીભાઈ એ પણ સક્રિય રીતે કાર્ય કરીને પંચાયતને જે રીતે એક્ટિવ રાખે છે અને લોકોના દ્વારા જે સજેશન આવે છે અને તેના ઉપર જે એક્શન લેવાય છે તેના માટે અમે પણ ખુશ છીએ દરેક જગ્યા ઉપર જઈને. એ જ રીતે વિદ્યુત વિભાગ દ્વારા જે સૂર્ય ઘર યોજના જે પ્રધાનમંત્રીની અમલમાં આવી છે તે બાબતે બી લોકોને જાગૃત કરીએ છીએ. તે જ રીતે પીએમ વિશ્વકર્મા વિશે બી માહિતી આપવામાં આવે છે. ડિપાર્ટમેન્ટના અલગ અલગ ડિપાર્ટમેન્ટના અધિકારીગણો પોતાની યોજનાઓ વિશે જણાવે છે, તેના વિશે લોકો સવાલો પણ પૂછે છે અને સારી રીતે અધિકારીઓ જવાબ પણ આપે છે. તો આવા એક્ટિવ કાર્ય સાથે સાથે પંચાયતની જીપીડીપીની મિટિંગો પણ પૂર્ણ થાય છે અને આગળ પણ અમારી જે આગળની પંચાયતો છે, સિંદોરી, માંદોરી, આપણી દુધની અને કાવચા, એ પંચાયતો ઉપર પણ આગામી દિવસોમાં અમે ગ્રામસભાનું આયોજન કરીશું, વિશેષ ગ્રામસભાનું.
આજે મસાટ પંચાયતમાં જીપીડીપીની વિશેષ ગ્રામસભા યોજવામાં આવી અને આ પંચાયતમાં બધા ગ્રામજનો ઉત્સાહ તેમણે ભાગ લીધો અને જે પચીસ છવ્વીસના કામો જે લેવાના છે તે વાંચવામાં આવ્યા અને જે કંઈ રહી ગયા હોય તે અમે સુઝાવ પણ લીધા. કોઈના કામ લેવાના રહી ગયા હોય તેની સુઝાવ પણ બના માંગ્યા છે એમની પાસે. અને આવનારા દિવસોમાં જે કામો લીધા છે તેને વહેલી તકે મસાટ પંચાયતમાં પૂર્ણ કરવાની કોશિશ કરીશું અને લોકોને આગ્રહ કર્યો છે કે પંચાયતમાં આવી અને જે બી માન્ય પ્રધાનમંત્રીના જે સપનું છે અંત્યોદય, કે છેવાડે રહેતો માણસ ગરીબ તેને પણ બધી યોજનાઓનો લાભ મળે એ માટે પણ અહીંયા સજેસ્ટ કરવામાં. સાથે સાથે બધા ડિપાર્ટમેન્ટથી આવેલા, જે પણ ડિપાર્ટમેન્ટથી બધા સ્ટાફ હતો અને સ્ટાફ પાસેથી માહિતી લેશે. અને આ ગ્રામસભા, મસાટની ગ્રામસભા લોકોએ સહકાર આપી અને સફળ બનાવી એ બદલ મસાટ પંચાયતના દરેક ચૂંટાયેલા પ્રતિનિધિનો આભાર માનું છું, સરપંચનો પણ આભાર માનું છું અને જિલ્લા પંચાયતની સ્ટાફની બોડીનો પણ આભાર માનું છું. અને એ જ રીતે લોકોની વચ્ચે જઈને લોકોની સમસ્યા જે છે અમે સંભાળવાની કોશિશ કરું છું. જય હિન્દ, જય ભારત.
છવ્વીસમાં આજે અમારા પ્રેસિડેન્ટ રામજીભાઈ તથા ડીપીઓ સર તથા મારા મારા જિલ્લા પંચાયત રેખાબેન તથા મારા ડેપ્યુટી સરપંચ રૂપેશભાઈ અને એક એક કામો અમે આરસીસી રસ્તાને બધું અમે વાંચનમાં લીધું. આ જલ્દીથી જલ્દી અમારું પૂર્ણ થાય એ અને ઘણા બધા એવા બધા કામો બાકી છે, એના માટે અમે રજૂઆત કરી ને ટાઈમ કિંમતી ટાઈમ કાઢીને પ્રેસિડેન્ટ એ લોકો આવ્યા. અમારે અમને એકદમ ખુશીનો માહોલ.